હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ માટે ગુજરાત રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જે મુજબ દક્ષિણ ગુજરાતના નવસારી, valsad, તાપી, ડાંગ, દમણ, દાદરા અને નગર હવેલી સહિત દાહોદ અને છોટા ઉદેપુરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતા છે. જ્યારે આગામી ત્રણ દિવસ અમદાવાદમાં અસહ્ય બફારો રહેશે, જેનાથી લોકો અકળામણ અનુભવશે. હવામાન વિભાગની આગાહી અનુસાર છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન એકતાળીસ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન અઠ્ઠાવીસ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જોકે શહેરીજનોને ગરમીમાંથી રાહત મળી છે, પરંતુ બફારાના કારણે અકળામણનો અનુભવ હજુ પણ આગામી ત્રણ દિવસ રહેશે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં ફક્ત ચાર શહેરોમાં મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ નોંધાયું હતું, જેમાં અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર અને rajkot માં મહત્તમ તાપમાન એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુ નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદ શહેરમાં મહત્તમ તાપમાન એકતાળીસથી બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે. આ ઉપરાંત પવનની દિશા દક્ષિણ પશ્ચિમ દિશા તરફથી હોવાના કારણે અરબી સમુદ્રનો ભેજ ગુજરાત પર ખેંચાઈ આવ્યો છે, જેના કારણે અમદાવાદીઓને બફારાનો અહેસાસ થશે. ઉલ્લેખનીય છે કે ગત મધરાત્રે એક વાગ્યે હવામાન વિભાગના ફોરકાસ્ટ અનુસાર દક્ષિણ ગુજરાતના નવસારી, તાપી, valsad, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદી માહોલની આગાહી કરવામાં આવી હતી. હવામાન વિભાગે એમ પણ જણાવ્યું કે આગામી પાંચ દિવસ દરમિયાન ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં તાપમાન યથાવત રહેશે. મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર આવવાની આગામી પાંચ દિવસ શક્યતા નહિવત પ્રમાણમાં છે.